ઘણી કેવા મોગામાં 12 12 13 13 વર્ષથી દુઃખ હતું અને આ 13 13 વર્ષમાં ડોક્ટરો કર્યા, બુવા કર્યા, રણુજાથી તો બાવા બોલાયા પછી. હે? હે ભાઈ, ભલે રામ મહારાજ.
રામ રામ માં. સંતરામપુરી જયેન્દ્રભાઈ આવે માં. માનતા એમની બે છે અને બે બે માનતાઓ પૂરી થયેલી છે. એક માનતા એક છોકરી રાખેલી છે કે હું નર્સિંગમાં પાસ થઈ તો માં બે દૂધની બોટલની માન ચડાવે, અને બીજી બે પાંચ દૂધની બોટલ એવી માનેલી કે મારું લગ્ન થઈ જાય, મારું લગ્ન નહીં થતું કઈ જગ્યાએ, પણ લગ્ન થઈ જાય તો પાંચ દૂધની બોટલની માનતા પૂરી કરવા આવે. મારી બે બે માનતાઓ પૂરી થઈ ગઈ, લગ્ન થઈ ગયું, છોકરી નર્સિંગમાં બી પાસ થઈ ગઈ, તો માનતા પૂરી કરવા આવે.
અને માનતા બિલકુલ એક શબ્દ પૂછાશે નહીં કોઈ, રોકાવટ આવે એનું જીવન.
રામ રામ માં. ધોળા ખાખરા સંગીતાબેન આવે માં. માં માનતા એમના દીકરાની હતી, એમના દીકરાને પગે અંગૂઠે ચાંદુ નીકળેલું પણ પાક પાક કરતું માં. પછી એમણે સાનિધ્ય મારી માનતા લીધી કે મારા દીકરાને આ જે ચાંદુ નીકળ્યું છે, જે જનાવર જે બી કેડ્યું એમાં, પણ એની હું માનતા લઉં કે દૂધની બોટલ શ્રીફળ ચડાવે, તો મારા દૂધની બોટલ શ્રીફળની માનતા લેવાથી એ દીકરાને સારું થઈ ગયું, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં. કાંતિભાઈ પાંડોર આવે અંધારેથી માં. માં માનતા એમની એવી હતી કે દુઃખ ભયંકર, મોટી મોટી બીમારીઓ એ ભાઈને, અને મારી એમને માનતા લીધેલી. એને માનતા કેવી રીતે લીધી કે એક મોબાઈલમાં જોવાથી માં અહીં સાનિધ્યમાં આવ્યા નતા એ વખતની વાત છે માં. માનતા લીધી એ વખતે અને મોબાઈલમાં રહીને માનતા લીધી કે મારી એમને હૃદયની બીમારી, કિડનીની બીમારી, એવી ભયંકર બીમારીઓમાં મોટી મોટી બીમારી, એક બીમારી જાય બીજી બીમારી આવે, આ બીમારીમાં બીમારીઓમાં આ માણસ ખલાસ થઈ ગયો, પૈસામાં, ભુવા ભોપોળા બધી રીતે ખલાસ થઈ ગયો માં. અને પછી આપણા AAGRWADA સાનિધ્યની માનતા લીધી કે માં મારી જે જે બીમારીઓ છે બધી જો મને મટી જતી હોય, જે 12 12 વર્ષનો 12 થી 13 વર્ષની બીમારી છે માં, આ 13 વર્ષની બીમારીમાં તો આ માનતામાં પૂરી થતી હોય તો માં હું આખા પરિવાર સાથે અને હું માનતા પૂરી કરવા આવે માં. મારી આ જે બધી બીમારીઓ હતી, જે મોટી મોટી ભયાનક બીમારીઓ, મારી એ માનતામાં પૂરી થઈ અને આખું કુટુંબ સાથે માનતા પૂરી કરવા અને કુટુંબમાં અત્યારે સુખ અને આનંદની લહેર દોડી રહી છે. મારે પૂરેપૂરું કુટુંબ દર્શન માટે આવ્યા મારે. રામ રામ. અને માનતામાં માં દૂધની બોટલ, શ્રીફળ, હાર એ બધું એમની માને જાતે માનેલી માં, તો માનતા પૂરી કરવા આવ્યા.
કેટલા સમયથી આવો છો?
2.5થી 3 મહિના થઈ ગયા.
2 મહિના, 2 2.5 3 મહિનાથી આવો છો.
હા, 2 2.5 3 મહિના થઈ ગયા.
જે 12 થી 13 વર્ષની તકલીફ હતી, મારા સાનિધ્ય આયા, કેવી કેવી તકલીફો હતી?
13 વર્ષ. હા, બહુ તકલીફ પડી.
એકવાર તારા મોઢે તો બોલ.
હા માં, આજે લગભગ 12 થી 13 વર્ષ થઈ ગયા. 13 વર્ષથી હું લગભગ પહેલાં મને હૃદયની બીમારી હતી. હૃદયમાં એટલે એટેક આવી ગયો. ત્યાર એટેક આવ્યા પછી એટેકને મેં દવાખાનામાં લગભગ 1.5 મહિનાથી 2 મહિના, 3 વર્ષ દવા ખાધી દવાખાનામાં. ત્યાર પછી મને કિડનીની બીમારી થઈ. કિડનીની બીમારી એટલે કિડનીની બીમારી દવાખાનામાં કોઈ રિપોર્ટ આવે નહીં. બુઆ બોબલા બહુ કરાયું. છેક રણુજાથી આનંદજી મહારાજ સુધી બોલાય આપણે ઘરે, બરાબર. ત્યાર પછી મને ખેંચ સાળો એટલે ભાઈ સાળો, એ રીતના સાળો થઈ ગયો. એટલે અત્યારે એ પ્રોબ્લેમ થતો, પણ 2-2.5 મહિના અહીંયા આવું છું માના માટે, ત્યારથી મને આનંદ મંગળ ખુશી છે.
બરોબર.
એ આનંદ મંગળ ખુશી. જય ખોડાલમાં.
ધણી કેવા મોગામાં 12 12 13 13 વર્ષથી દુઃખ હતું અને આ 13 13 વર્ષમાં ડોક્ટરે કર્યા, બુવા કર્યા, રણુજાથી તો બાવા બોલાયા પટેલ, હે કે હારું થાય એના માટે.
આમાં સચ્ચા હે માં.
પણ એની શ્રદ્ધાનું પ્રમાણ પટેલ કે મારી
આમાં
પાયા પર જે તે મેં બતાવ્યું એ પ્રમાણે કરવાથી આજ ઘરમાં દુઃખ મટી ગયું, ઘરમાં આનંદમય થઈ ગયું અને સુખ શાંતિ થઈ ગયું પટેલ.
આમાં હા હા મટી ગયું, આનંદ થયો માં, શાંતિથી.
હે
આજે માતા કરી એ માંગણી માંગુ છું કે મારા આનંદ આનંદ રહેવો જોઈએ, મારો પરિવાર હાજો રહેવો જોઈએ, તમારું સાથ તોડું નહીં.
પટેલ, દુઃખ તો મટાડ્યા છે, આવતા જતા રહેશો, તમારી એમની નજર કાયમ રહેશે.
આમાં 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 તમારો સાથ જો
એ ભાઈ, અને જે મેં બતાવ્યો છે એ દેવના રસ્તા પર હેડજો અને એ દેવનો સમાધાન કરજો એક એક કરી.
આમાં હા બા હા આમાં આમાં
એ ભાઈ, જેથી આવું દુઃખ ફરીવાર ઘરમાં પેદા ન થાય.
આવે ના આવ્યું, મારા પર દયા કરજો, તમારો બાળક છું માં.
મારી શ્રદ્ધાનું પ્રમાણ કે ભયંકરથી ભયંકર બીમારીઓ દૂર થઈ ગઈ,
આમાં
મારી
ભયંકરથી ભયંકર દુઃખ દૂર થઈ ગયા. એ ભાઈ ભલે,
મારી 13 13 વર્ષના 13 વર્ષનું દુઃખ 3 મહિના.
13 વર્ષનું દુઃખ 3 મહિના મટી ગયું.
આમાં
ભાઈ ભલે, મારા કાયમ આશીર્વાદ રહેશે. ભલે જાઓ. ચર્ચા જે તમે નજરે ભાળ્યા છે પટેલ, તો દવાખાનામાં રૂપિયા વેડફી નાખ્યા, ભુવા પાછળ રૂપિયા વેડફી નાખ્યા પટેલ. મેં 5-25 રૂપિયાના ખર્ચા કરવા નહીં દીધા. મારા ભાવિકોને મેલડી માતાએ 5-25 રૂપિયાના ખર્ચા કદી નહીં કરવા દીધા ભાઈ. અને દુઃખ એમની શ્રદ્ધાથી મટ્યા છે અને મોનતા મોની હોય તેમના ભાવથી મોની હોય. દૂધની બોટલ કે મીઠાઈ, અને દૂધની બોટલ લાવો મીઠાઈ લાવો, મારો દીકરો ભંડાર નથી ભરતો, એ પ્રસાદ આવે ને બધો મારા ભક્તોનું વેચી જ દઉં છું.
હા માં માં આમાં આમાં
એ ભાઈ ભલે રામ.
રામ રામ. કનુબેન આવો સંજેલીથી. મારી માનતા એવી છે કે એમના દીકરાએ થોડોક એક્સિડન્ટ થયેલો, તો એક્સિડન્ટમાં તોડ પાડવા પર આવ્યા મારી. હવે તોડ એટલો મોટો થયો કે 3 લાખનો એમ. તો આ બેને એક માનતા લીધી કે માં હું દૂધની બોટલ ચડાવે તને, પણ મારા જે આ તોડ છે મારી અને કિંમત બી ઘણી મોટી છે, તો હું લાવે કઈથી માં? અને ગાડી દીકરાની પોલીસ સ્ટેશનમાં છે માં, એ ગાડી બી ઘેર આવી જોઈએ. મારી જેવી માનતા લીધી એ 3 લાખનો તોડ 45,000માં તોડ પડ્યો અને ગાડી બી ઘેર આવી ગઈ માં 7 દાડામાં. રામ રામ.
રામ રામ માં. વડોદરાથી રમેશભાઈ આવે માં. માં એમને આખા ઘરમાં નાની છોકરીથી મોટામાં લઈને બધાને માથું અને છાતીમાં દુખતું હતું મારી, અને બધાને એક હાથે જ ઉપડે. પછી અમને દૂધની બોટલ માનતા લીધી, બે દૂધની બોટલ માનતા લે, પણ મારા ઘરમાં જે પ્રોબ્લેમ ચાલુ છે માં એનો સોલ્યુશન થઈ જવું જોઈએ. માં બે દૂધની બોટલમાં જે દુખાવો ઉપડતો એ દુખાવો બી મટી ગયો માં. તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ માં. ગોવિંદભાઈ આવે છે મોદરીથી માં. માં એ કામ રાખીને કામ કરાવતા હતા મજૂરો જોડે મારી. હવે એક કામ વાળો માણસ મળ્યો એમને કે ઉછીના પૈસા લઈ ગયો માં, અને પૈસા આપતો નતો અને કામે આવતો બી નતો માં. પછી એમણે દૂધની બોટલની માનતા લીધી કે ભાઈ દૂધની બોટલ ને ચોકલેટ ચડાવી માં, પણ આ માણસ જે પૈસા લઈ ગયો છે પૈસા આપી જવું જોઈએ માં. જે માણસ પૈસા લઈ ગયો માં એ કામે આવીને પૈસા વાળી ગયો માં. તો રામ રામ.
જેની પાસે હાથ ના હોય ને તાલી ના ફોડતા, જેની પાસે હોય એ ફોડજો ભાઈ.
રામ રામ માં. પ્રવીણભાઈ આવે મોર ડુંગરાથી માં. 2 વર્ષથી સેન્ટિંગનો ધંધો બંધ થઈ ગયેલો માં. સેન્ટિંગનું કામ કરતા હતા રાખીને માં, અને હપુચું બંધ થઈ ગયું 2 વર્ષથી માં. એમણે એવી માનતા લીધી કે દૂધની બોટલની માનતા ચડાવી માં, પણ હોળી પહેલા મારો ધંધો ચાલુ થવો જોઈએ માં. તમારી 2 વર્ષનો ધંધો બંધ થઈ ગયેલો, હોળી પહેલા ચાલુ થઈ ગયો માં, કામ ટણાટણ ચાલુ થઈ ગયું. માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ માં. સાવિત્રીબેન આ સંતરામપુરથી માં. એમને કમરના સાધારણ દુખાવાની માનતા લીધેલી કે ભાઈ દૂધની બોટલ ચડાવી માં, હવે આ દુખાવો મટી જવો જોઈએ માં. દૂધની બોટલ માનતા લેવાથી આ દુખાવો મટી ગયો, માં માનતા પૂરી કરવા આવ્યા.
સગાઈ માટે છે ને મોબાઈલ આવી જાય છે પણ રોકાશે. જાઓ જોડે જાઓ કાકા, એમની જોડે કોણ છે? જાઓ.
રામ રામ માં. મેરૈયાથી રમેશભાઈ આવે માં. માનતા એમના ભાણિયાને રાખેલી કે લગ્ન માટે એમનો ભાણિયો હા ના હા ના કરે, કઈ જગ્યાએ હા ના પાડે માં. પછી આ ભાઈએ 5 દૂધની બોટલની માનતા લીધી કે માં આ ભાણિયાનું મારું મગજ તું ફેરી નાખજે, લગ્ન કરવા હા કરતો હોય તો માં 5 દૂધની બોટલ ચડાવાય. મારી 3 જ દિવસમાં છોકરા હા કરી સગાઈ બી થઈ ગઈ માં. રામ રામ. રાજેશભાઈ આવે માં. માં એમને ગાય વિયાતી નથી તો દૂધની બોટલ માનતા લીધી માં કે ગાય વિયાઈ જવી જોઈએ માં. 2 દૂધની બોટલની માનતા લેવાથી ગાય વિયાઈ ગઈ અને ગાય બી સ્વસ્થ છે માં. રામ રામ. રામ રામ માં. નાટાપુરથી કોકિલાબેન આવે માં. માં એમની છોકરી નાની છે, એને નાની નાની ફોલ્લીઓ નીકળતી શરીર પર માં, તો મટતી નથી. એમને દૂધની બોટલ માનતા લીધી માં, તો ફોલ્લીઓ મટી ગઈ અને માનતા પૂરી કરવા આવ્યા.
રામ રામ માં આજણવાથી આવે પલાસ રેવાબેન માં માનતા એમની એવી છે કે બે ઘર ઘરમાં ઝઘડો થયો માં, તો બે એમના ઘરવાળા ઘરમાંથી નીકળી ગયા માં, તો ઘરમાં આવતા નતા, કોઈ લેવા જાય તો નતા આવતા માં. અને આ બેન આ સાનિધ્યમાં આજે જ આયા માં, સાનિધ્ય કઈ હતું એ ખબર નહીં, પણ બીજાની વાત કહેવાથી માં કે તું આગરવાડાની માનતા લઈ લે બે દૂધની બોટલની, તારા ઘરવાળો ઘરમાં જાતે જ આવી જાય માં. દૂધની બોટલની માનતા લેવાથી ઘરવાળો જાતે જ ચાલીને ઘરમાં આવ્યો માં. રામ રામ માં.